ફોટો પાડવાની કે વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે અમે અંદર વિડીયો શૂટ નથી કર્યો. નહીં આવી ગયા, અંદર વિડીયો શૂટ કરવાની મનાઈ છે ને. તો આ બાજુ છે માતાજીનું મંદિર. તો જય માતાજી બધાને, તો જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો અમે આવી ગયા છે માતાજીનું દર્શન કરવા અને ગઈકાલનો વ્લોગ લાંબો શૂટ થયો છે, એટલે માતાજીના માથેથી ફરીથી વ્લોગ શૂટ કર્યો છે. તો અહીંયાનું આવું કંઈક દ્રશ્ય છે, જોઈ શકો છો તેવું સરસ મજાનું વાતાવરણ છે. અહીંયા બધી દુકાનો દુકાનો છે. હે, તો આવું કંઈક છે ને, અહીંયાથી ઉપર આવું દેખાય છે નીચેથી, જોઈ શકો છો મસ્ત મજાના. અને બ્લોગમાં બન્યા રહેજો, માતાજીના પણ દર્શન કરાવીશું તમને, અમે પણ કરીશું અને તમને પણ કરાવીશું. તો અહીંયા
ફ્રેન્ડ, હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને અમે ચડી ગયા છે, હવે pavagadh ચડવાનું સ્ટાર્ટ કરીએ છીએ અહીંથી. તો સુશીલા અહીં તો કહી દીધું છે જય માતાજી, તો હું પણ મારા તરફથી જય માતાજી બધાને. અને આજે પણ પબ્લિક તો બહુ છે, હું તમને બતાવું.
લે શંભુ.
તો ફ્રેન્ડ, અમને એમ હતું કે pavagadh આજે શનિવાર છે ને તો પબ્લિક નહીં હોય, પણ આજે જોવો તો તમે પબ્લિક, અમે બસમાં આવ્યા ને તોય કેટલી બધી ટ્રાફિક હતી. તો હાલો હવે ચડતા ચડતા તમને બતાવતા જાય અને માતાજીના મંદિરના પણ દર્શન કરાવીએ. તો હાલો ઉપર ચડીને થોડે થોડે વસે વસે મળતા જઈશું. તો હાલો ફ્રેન્ડ, અહીંયા ઉડલ કટલા ને શું કહેવાય, રોપવે ને,
અને આપણે તો ચાલે જ ચડીએ છે ને.
હા ચાલીને જ ચડવું પડે.
હા,
અહીંયા રહીને દેખાય છે ઉડન ખટોલા. જો ફ્રેન્ડ, રોપવે સામેથી આવે,
આ ખાલી આવે,
એમાં છે તે અંદર આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. પહેલાંથી નીચેથી એમ કરેલું છે ને.
સામેથી આવે ને. હા, સામેથી આવે, જો સામેથી જા આવે ઉડલ ખટોલા રોપ.
પછી આ બાજુ જુઓ, પૂરું pavagadh ઠેઠ લગીને સીધે સીધું.
તો જય માતાજી બધાને.
હમ આટલું ચડતા ને તે ચડતા ચડતા અહીંયા વચ્ચે ઉભા રહેશે, રોકાયા છે.
થાકી પણ ગઈ છું.
અને હજી તો વાર લાગશે ચડવાની. તો લીપો ધીરે ધીરે જાય છે ઓલી પર. અને આ બાજુ ડુંગર જવું કેવો મોટો, અને આ pavagadhની ખીણ છે અહીંયા. હાલો, સુશીલા થાકી ગઈ એમ કે છે, તો અહીં શાંતિથી બેસી ગયો, જુઓ તમે. હાલો હવે ધીરે ધીરે પાછા ચડી, અહીંયા લગી, અહીંયા રહીને, અહીંયા રહીને આમ થતું થતું ચડાય છે ઉપર pavagadh તરફ.
તો ફ્રેન્ડ્સ, અમે થાકી ગયા છે એટલે થોડીક વાર અહીંયા બેસી ગયા છે અને થોડું ઘણું લીંબુ શરબત પી લઈએ અને મસ્ત મજાની થોડી ઘણી તાકાત મેળવી લઈએ અને પછી ચડીએ, કેમ કે થાકી ગયા છે એટલે લીંબુ શરબત પી લઈએ એટલે થોડું ઘણું ઓલું થઈ જાય. તો હલકેશને ગણપતભાઈ લેવા ગયા છે લીંબુ શરબત અને અહીંયા હું અને મારા ભાભી બે બેઠા છે ને ભાભીને.
તો આવું કંઈક છે. અને આ બાજુ કોઈ થોડુંક દુકાનો દુકાનો છે. pavagadh ચડે ને એટલે આમ જેવું કે બધે ઉપર જેમ જાય ને તેમ તેમ દુકાનો જ આવતી હોય બધી. ફ્રેન્ડ્સ, આવી ગયું છે મસ્ત મજાનો શરબત અને અલગેશે પણ પીવાનું ચાલુ કરી દીધું છે અને આપણે પણ હવે પી લઈએ. હું તમને થોડુંક કાચનો ગ્લાસ છે એટલે ખબર નહીં.
બસ બસ પી લે હાલ એક. આ શું ચડે?
ગધેડા વજન ઉપાડીને ચડે બિચારા.
એવું જુઓ
હા, મેં પેલા ઓલા આવે છે, ખબર પડતી
કોણ હે કોણ આવે છે?
ઓલા.
તો ફ્રેન્ડ આવી રીતના કંઈક છે, આવી રીતના.
જ્યોતિભાઈ આવવાનું મન ઘણા તો.
થાકી ગઈ.
આ ખીણ તો જો,
હા હું હે એવું શું કરું છું?
ખીણ છે.
હાલો તો મસ્ત ને
હા, બેઠો જ છે.
લે હાલો. સુશીલા શું કરે ની બોલ તો.
પેલા ને એક તોડીને આલે. લે, ખા, બીજી
હાલ હે ને તને તે નાઈ પડવાની છે અહીંયાથી.
ખા ખા ખા,
તું હોરી રીતે હો
બીજી એક તોડીને આલે.
નહીં કઈ લાગે
ખાઈ ખાઈ.
કેડે હો. ફ્રેન્ડ અમે અહીંયા પહોંચી ગયા છે અધવસે લગભગ લગભગ, અને પાછળનો નજારો બતાવું તમને શું આવે નીચેનો. આવી રીતના કંઈક છે નીચે, જોઈ શકો છો તમે કેટલી બધી બાઈકો.
થાકી ગઈ. અહીંયા બતાવો તલાવ.
એવું તળાવ બતાવું હું લીધું
હા, કયું તલાવ? પ્રસાદી લઈ લીધી માતાજી.
એવું અહીંયા
આગળથી શ્રીફળ ને એવું લેવાનું, પણ આ લઈ લીધી.
એવું. હાલો હું તળાવ બતાવું, પણ તળાવ બતાવવામાં તો ફ્રેન્ડ અહીંયા પણ પાણી છે, જુઓ તમે. હે તલાવ,
તલાવ આવ્યું.
તલાવ આવ્યું.
મસ્ત મજાનું તળાવ છે.
મછલા છે કે નથી?
શું ખબર.
નહીં, મેં એને ખાવાનું નાખવું પડે.
હા, આ બાજુ જુઓ કેવું મસ્ત
હા, આ હેલે ચુંદડી બાંધી કેવું છે.
અહીંયા મંદિર હશે ની?
હા,
અમે પણ મંદિર છે. હા, મંદિર જ હોય તો. તો ફ્રેન્ડ આવું કંઈક છે ને. હવે આ મંદિર આવી ગયું છે નીચે નજીક. હા,
કેવી રીતના ટાંકો બનાવી તો જુઓ કેટલો ઊંચે અહીં ઉપર કઈ રીતના ચડાવ્યો એ બધું માલ સામાન.
એવું.
તો ને આ વચ્ચે આવે એ તળાવ નહીં, આ તળાવનું શું નામ એ નથી ખબર.
હાલો હવે. હા, હજી એક આવશે.
તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને કહેજો.
હા હા, આપણે રોંગ સાઈડ.
નહીં,
શું કરે છે? ઓય, શું કરે છે?
હાથ પગ ધોવું, પવિત્ર થવું દુધિયા તળાવમાં પાપ ધોવાય.
દુધિયા તળાવ કહેવાય આને?
હા, દુધિયા તળાવ કહેવાય એમ.
આને તને ખબર?
હા, અહીંયા એમ કહેવામાં આવે કે કયા કોઈ ઋષિને કે ગાય હતી, ગાય ચાલીને ચડતી હતી કે એવું કંઈ કહેવામાં આવે છે.
હા.
અને ગાય અહીંયા દૂધ ઓલું થયું હતું એમ કહેવામાં આવે, એટલે એનું તળાવ અહીંયા માતાજીને આવવા આવે એમ કહેવામાં આવે.
તો હાલો પગ ધોઈ લે. તો ફ્રેન્ડ અહીંયા પગી ગયા છે અમે. હવે હાથ પગ ધોઈને ઉપર ચડી માતાજી તરફ. માતાજીના દર્શન તો લગભગ નહીં, બંધ થઈ છે પણ હે શોખું જ છે આવી. હા સારું. તો હાલો ફ્રેન્ડ હું પણ ધોઈ લઉં. આ બાજુ બધા ધોવે છે, જોઈ શકો છો તમે.
સમય આવી ગયા છે ઉપર અને અહીંયા થોડું કંઈક ઉંબરા જેવું ઝાડ છે, નીચે ઊભા છે ને.
હા, ઉંબરા ઉપર લઈ ગયા ને, જોઈ શકો છો કેટલા મસ્ત છે, મસ્ત.
લાગેલા છે ને નાના નાના મસ્ત મસ્ત.
હાલો હવે ધીરે ધીરે ઉપર ચડીએ છે. ઉભા ગણપતભાઈ આવે પાણી પીવા ભરવા ગયા.
એવું નહીં હોય
હા, અને આપણે અહીંયા ઊભા રહ્યા. તો ફ્રેન્ડ આવી રીતની કંઈક પબ્લિક છે. ઉંબરા કેવા મસ્ત લાગી રહ્યા છે, જોઈ શકો છો ફ્રેન્ડ. અમારી ભાષામાં તો ઉંબરા કે. હાલો હવે ધીરે ધીરે ઉપર ચડીએ ગણપતભાઈ.
કરાવવાના.
તો ફ્રેન્ડ અમે પહોંચી ગયા છે માતાજીના મંદિર તરફ. આ બાજુ ગેટ છે સામે, અને હવે દર્શન કરી લઈએ માતાજીના, પછી પાછા મળી. હોય હોય નીચે ઉતરે પીપોડી મારે. તો ફ્રેન્ડ અહીંયા ઉપર તળાવ છે, જોઈ શકો છો તમે.
હા, કોઈ જોયું નહીં હોય.
અને સામે શું બનાવેલું છે ઓલું ની રાત મહેલ જેવું છે ની ઓલી.
હા,
અને આ બાજુ ખીણ જોવો ફ્રેન્ડ.
ખીણ કેવી. પેલા આ બાજુ રસ્તો હતો લાગે ને.
તો હાલ
તો ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ. આ બાજુ છે માતાજીનું મંદિર અને ગીધ બધું છે ને. ફોટો પાડવાની કે વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે મેં અંદર વિડીયો શૂટ નથી કર્યો નહીં.
અંદર વિડીયો શૂટ કરવાની મનાઈ છે ને, તો આ બાજુ છે માતાજીનું મંદિર, આવી રીતના કંઈક દર્શન. અને ઉપર માતાજી જે કોઈ હોય આમ માતાજીના બધા થઈને 7 તળાવ છે. તો મેં અમને એમ કીધું હતું અલ્કેશને કે 7 તળાવ છે માતાજીના ઉપર, તો કે જોયા નથી અમે. તો એમને માતાજીના સાતે સાત તળાવના દર્શન થયા નહીં?
હા.
થયા ને? આમ જીન આ બાજુ છે. અહીંયા વિડીયોમાં શૂટ આવે તો બતાવીશ, ન આવે તો કાંઈ નહીં, પણ બીજા તળાવ આ બાજુ ઉપર છે. આ બાજુની સાઈડ છે, હું તમને બતાવું. દેખાય તો ઠીક, નહીં દેખાય તો કાંઈ નહીં હો. પાછું એવું નથી કોકને જ દર્શન થાય, બધાને ન થાય, કોકને જ નજર પડે. ઘણા ખરા એ જોયા હશે ને ઘણા ખરા એ નહીં પણ જોયા હશે. મેં પણ ફર્સ્ટ વાર, મને એમ વાત અમે સાંભળી હતી ને તો ખબર હતી, પણ મતલબમાં મને યાદ નહોતું. અરે આમ યાદ ઉપર આવે ને ત્યારે જ યાદ આવ્યું, નકર એમ જોયા નહોતા, મેં દર્શન નહોતા કર્યા, પણ આ ફર્સ્ટ વાર દર્શન થયા સાથે સાત તળાવના. ક્યાં જવાય? આ બાજુ નહીં જવાય ને? તળાવ જોવા મળે.
તો ફ્રેન્ડ અહીં રહીને પણ નજારો કેવો મસ્ત દેખાય છે, ચોકો ચોકો આખા પાવાગઢનો નહીં અહીં રહીને દેખાઈ જાય.
હા.
આ બાજુ રહીને ભાઈ. હા,
કયું? આ બનાવી ગયા.
તો ફ્રેન્ડ અહીંયા સામાન ચડાવે છે ટેટકાની ટોલીથી ની. જુઓ અહીંયા રહીને દેખાય છે મસ્ત, ધીરે થોડું ધીરે ધીરે આવે છે એની.
અને સામે શું છે? સામે બીજું કંઈક છે ને?
શું આવતું છે એમાં?
રેતી જેવું આવે કંઈક.
હા હા, ધીરે ધીરે આવે ની.
રેતી જ આવે લગભગ.
તો ફ્રેન્ડ એવું કંઈક આવે છે ને, સામે કામ ચાલુ છે ની.
હા,
મંદિર પાછું બીજું પડે છે નવેસરથી ની.
બીજું કંઈક જૂનું મંદિરનું જ છે, જૂનાનું ઉપરનું ખાલી બનાવે છે ને, જૂનું છે ને.
હા. તો હાલો ફ્રેન્ડ એ બાજુ ધીરે ધીરે ચાલી હવે.
ભાવ કેવું કહેવાય ભાવ?
હા
ખતરનાક કામ કર્યું છે.
હા, એટલે તો ઓલું કેટલાક કહેવાય.
હમલા હમલા એવું ઉખડી એવું કશું થતું નહીં ભાવ.
હા, પણ ધીરું ચડે નહીં. જુઓ તમે, ધીરું ચડે.
હીરો લોડે એવો દે ઉપર ચડાવે ભાવ.
હા, કેવું મસ્ત ધીરે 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 હાલ્યો. અહીંયા આવી ગયું છે નહીં નજીક હવે
હા, દેખાવજો, બતાવજો.
બતાવું જ છે આ તું પર.
એવી રીતના કંઈક સડે, નીચે તળાવ છે ની.
હા, ટેટકરની ટોલી નથી, એવી રીતની ટોલી છે, પણ માપે માપે ભણે
ટ્રેક્ટરનું છે. હા,
એવું.
ક્યાં
ના ના, ટ્રેક્ટર નહીં, એવી રીતના બીજી ટોલી બનાવેલી.
ના, એવી રીતના બીજી ટોલી બનાવેલી છે.
એ ઊભી રહી લે. હા, કેટલું વજન લાગે જો, નીચું કેટલું નમી ગયું એટલું છે એવું.
અહીંયાથી નેચે ઉતારે. હા.
તો ફ્રેન્ડ
હા, એ કામકાજ ચાલુ હોય ને તેની. અહીં માતાજીનું મંદિર છે ની.
હા, નીચે ની તો ધીરે ધીરે નીચે ઉતારે હવે ની. જો સારી સિસ્ટમ બનાવી દીધી નહીં?
હાલો હલતું નહીં કે.
બોલો, ઓટોમેટિક ઉતરે ને નહીં?
ચાલો રિમોટ એવું છે ને.
શી ખબર.
રિમોટ હોય, રિમોટ ચાલતું હોય ને. આ બાજુ કંઈક શ્રીફળ વધારવાનું છે. ઉપર દર્શન કરીને આવી અને આ બાજુ બાજુમાં છે શ્રીફળ વધારવાની જગ્યા.
ચાલ.
શ્રીફળ વધારે છે બધાની.
આપણે સુંદરી લાવ્યા ને કે શું
ના પછી.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે માતાજીના દર્શન કરી અને આવી ગયા છે અત્યારે જમવા માટે, કેમ કે અત્યારે વાગી ગયા છે 3, એટલે ભૂખ તો લાગી છે, પણ માતાજીની દયાથી કાંઈ ખબર નહીં પડી, કેમ કે સવારે તો ઉપવાસ રાખીને ગયા હતા માતાજીના દર્શન કરવા માટે. તો હવે દર્શન કરીને હવે જમી લઈએ. હવે દર્શન કરી આવ્યા છે તો હવે જમી લઈએ. પૂરી શાક એવું કંઈ મંગાવ્યું છે અને ઉપર તો એમ થોડા ઝાઝા હોય નહીં, કેમ કે નીચેથી એમને ઉપર ચડાવવાનું હોય એટલે થોડી ઘણી ભૂખ તો જાતે જ હોય.
હા.
અહીંયા વચ્ચે આવ્યા છે અમે ને વચ્ચે હવે જમવા માટે આવ્યા છે. ઓર્ડર કરી નાખ્યો છે, હવે આવીએ. અને બીજું કાંઈ મંગાવ્યું નથી, પૂરી શાક જ મંગાવ્યું છે નહીં. પૂરી શાક બતાવ્યું.
હાલો, આવી જાય ત્યાં પછી બતાવી. આવી ગયું નહીં?
માતાજી
પુલાવ આવ્યું, શું આવ્યું?
તમારે આવી જવા દો ને, આવી જાવ આ બે ડીશ.
હે,
તમે ચાલુ કરો, તમે તીરા નહીં.
હાલો, ખાઈ લો, ખાઈ લો.
હા,
તો ફ્રેન્ડ્સ,
જમવાનું અમારા બે બહેનો, મારા ને મારા ભાભીને બે ની ડીશ આવી છે ને અમે બે ભાઈને હજી ડીશ નથી આવી નહીં. તો ફ્રેન્ડ્સ, આમાં ચાલતા ચાલતા હવે જઈએ છે ને હવે ઉતરવાનું ચાલે છે ને.
ઓછું આવી ગયું.
અને આ સરખી જમીન થોડી ઘણી આવી ગઈ છે પગથિયા, અને પગથિયાવાળું હોય તો અહીં તો બ્લોગ શૂટ ન થાય, કેમ કે અહીંયા સામે જવું પડે. હું પડતી હતી ને કે જોતા જોતા બ્લોગ શૂટ કરતા કરતા ચાલતી હતી ને તો. અને દર્શન કરીને આવતા રહે છે. હવે ઉતરતી વખત હવે તો ચડવામાં થોડું ઘણું આમ થાકી જવાય છે, પણ ઉતરતી વખત એટલો બધો થાક નથી લાગતો નહીં. તો આવું કંઈક છે ફ્રેન્ડ્સ અહીંયા. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઉડલ ખટલિયા થોડીક વાર ઊભા રહી ગયા હતા. લાઇટ વહી જાય કે શી ખબર કેમ, થોડીક વાર ઊભા રહી ગયા હતા ઉડલ ખટોલા કહેવાય રોપવે. તો રોપમાં રોપવે એવા લાઇટ વહી જાય ને તો અહીંયા ત્યાં ઊભું રહી જાય છે. તો અમે બેસી ગયા થોડીક વાર જોવા આવી ગયા જાય છે. જો આ બાજુની સાઈડનું ઉતરવાનું, આ બાજુની સાઈડ ચડવાનું, આ બાજુની સાઈડ ઉતરવાનું, બે જાય ડબલ.
પેલો વાંદરો દેખાય, કેવો મસ્ત.
બતાવું બતાવું. સામે વાંદરાભાઈ પણ કંઈક ખાય છે બેઠા બેઠા, ખબર નથી બોર ખાય નહીં.
બોર બોર.
ત્યાં કઈ કઈથી બોર આવ્યા છે.
હા, ઝીણા ઝીણી બોર નથી આવતી ઓલી.
હા, બોર ખાય છે નહીં. આવી રીતના કંઈક ચડે છે ઉડલ ખટેલી. આ બાજુ ઉપર માતાજીનો ડુંગર છે ને બહુ જ બહુ જ ઊંચું છે.
હાલો હાલો.
અમે વચ્ચે બેઠા છે.
તો ફેમિલી, હવે અમે નીચે ઉતરવા જઈ રહ્યા છે.
ભરી ગયા છે અત્યારે. હવે નીચે જઈને ડાયરેક્ટ મળી.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અહીંયા માતાજીના દર્શન કરી અને અમે તો નવા નવા અજાણ્યા હતા એટલે કોઈ વાર આ બાજુ રૂમ રાખીને કે એમ રહ્યા નહોતા, પણ એક ભાઈ હતા એમને પૂછીને આવ્યા છે. તો અહીંયા રૂમની એવી સારી સુવિધા મળી ગઈ છે અમને. તો આ ભાઈ છે, એમને જ અમને રૂમ અપાવ્યો છે ને એમને જગ્યા છે.
pavagadh છે હો,
બોલો તો તમારે ક્યાં પૂછવું હોય તો, આવવું હોય તો.
સિદ્ધિવિનાયક, દિલ્હી ગેટ, ગામ pavagadh, વાડિયો વિસ્તાર.
દિલ્હી ગેટ
તો આ ભાઈ એડ્રેસ આપ્યું છે, અહીંયા કોઈકને પૂછી જવો ને એટલે આ એડ્રેસ પર તમને રૂમ ભાડે મળી જાય બધી આ જગ્યાએ.
અહીંયા બસ સ્ટેન્ડ તે પૂછી જોવે ને એટલે.
અને આ એક કિલ્લો છે, કિલ્લાની અંદર ગામ છે, pavagadh જ ગામ છે, pavagadhમાં જ તમને મળી જાય. અહીંયા કે બસ સ્ટેન્ડ સામે કોઈકને પૂછી જવું પડે ને, બસ સ્ટેન્ડ સામે પૂછો ને એટલે તમને મળી જાય. અમને પણ ત્યાંથી જ મળી ગયું એટલે બતાવી અમને. તો એ ભાઈ પણ રૂમ છે ને જગ્યાએ લાવી આપણને દે. તો એવી રીતના કંઈક છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આજનો માતાજીના દર્શન કરી લીધા અને આવતીકાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બધાને જય માતાજી, જય સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
હાલો.